નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો પ્રેરક પ્રસંગ. એક બાળક પોતાના પિતા સાથે મેળામાં ગયો હતો. મેળામાં જે કંઈ પણ જુએ એટલે બાળક તરત જ પોતાના પિતા પાસે એની માંગણી કરે. મેળાના મેદાનમાં દાખલ થતાં જ એમણે ફુગાવાળાને જોયો એટલે બાળકે ચાલુ કર્યું, પપ્પા, મને ફુગો જોઈએ. પિતાએ બાળકને ફુગો અપાવ્યો. થોડા આગળ વધ્યા ત્યાં આઈસ્ક્રીમ જોયો એટલે બાળકે તુરત જ માંગણી કરી, પપ્પા, મને આઈસ્ક્રીમ જોઈએ છે. પિતાએ આઈસ્ક્રીમ લઈ આપ્યો. આગળ વધતા એક રમકડાનો સ્ટોલ આવ્યો એટલે ફરી માંગણી મૂકી, પપ્પા, મને પેલું રમકડું જોઈએ છે. એક રમકડું લઈ આપ્યું એટલે બીજું અને બીજું લઈ આપ્યું એટલે ત્રીજાની માંગણી રજૂ થઈ. પિતા હવે કંટાળ્યા. એમણે થોડા ઊંચા અવાજે બાળકને કહ્યું, તારે હવે કેટલું જોઈએ છે? તારા માટે આટલું તો બસ છે અને હું તારી સાથે જ છું ને, જ્યારે જરૂર પડે ત્યારે કહેજે મને. બાળકે કહ્યું, પપ્પા, મને તમારી નહીં, વધુ રમકડાની જરૂર છે. હજુ પપ્પા કંઈ જવાબ આપે એ પહેલાં એક જોરદાર ધક્કો આવ્યો અને બાળક પોતાના પિતાથી વિખૂટો પડી ગયો. બાળક મોટે મોટેથી રડવા લાગ્યો. કોઈ સજ્જન માણસ આ બાળકની નજીક આવ્યા. સજ્જનને સમજાઈ ગયું કે આ બાળક પોતાના વાલીથી વિખૂટું પડી ગયું છે. વાલીની ભાળ મળે ત્યાં સુધી બાળકને સાચવવા માટે એમણે રડી રહેલા બાળકને કહ્યું, બેટા, તારા પપ્પા હમણાં આવી જશે, ચાલ હું તને આઈસ્ક્રીમ લઈ આપું. બાળકે રડતા રડતા જ કહ્યું, આઈસ્ક્રીમ નહીં, મને પપ્પા જોઈએ છે. પેલા સજ્જને બાળકને રમકડા લઈ આપવાની વાત કરી તો પણ બાળકનો એ જ જવાબ હતો, મને રમકડા નથી જોઈતા, પપ્પા જોઈએ છે. મને મારા પપ્પા આપો. તારે જોઈતા હોય તો મારા આ રમકડા લઈ જાઓ, પણ મને પપ્પા આપો. આપણી દશા આ નાના બાળક જેવી જ છે. આપણી સાથે આપણો પરિવાર અને મિત્રો હોય ત્યારે આપણને એમની જરૂર નથી જણાતી અને આપણે સતત પૈસા અને સંપત્તિની જ માંગણી કર્યા કરીએ છીએ, એ મેળવવા માટે દોડ્યા કરીએ છીએ. પરિવાર કે મિત્રોનો સાથ જ્યારે છૂટી જાય ત્યારે સમજાય છે કે મને પૈસાની નહીં પણ પરિવાર અને મિત્રોની જરૂર છે. મિત્રો, આ પ્રેરક પ્રસંગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા જ પ્રેરક પ્રસંગ સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.